ગજકેસરી યોગથી આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થશે. કરિયર અને કુંવાર લોકોના સારા દિવસો થશે શરૂ. ગજકેસરી રાજયોગા વૈદિક કેલેન્ડર અનુસાર ગુરુ અને ચંદ્રની યુતિથી ગજકેસરી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ત્રણ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. વૈદિક કેલેન્ડર મુજબ વર્ષ 2025માં ગુરુ આ વર્ષે ત્રણ રાશિઓમાં ગોચર કરશે. તમને જણાવી દઈએ કે 2025માં 14 મે સુધી ગુરુ વૃષભ રાશિમાં રહેશે અને પછી મિથુન રાશિમાં આવશે, જ્યાં 12 વર્ષ પછી ગુરુ અને ચંદ્રની યુતિ મિથુન રાશિમાં થશે અને 12 વર્ષ પછી આ રાશિમાં ગજકેસરી યોગ બનશે. ઓક્ટોબરમાં ગુરુ કર્ક રાશિમાં જશે અને પછી ડિસેમ્બરમાં મિથુન રાશિમાં પાછો આવશે. આવી સ્થિતિમાં ગુરુની આવી યુતિ 12 વર્ષ પછી થશે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. ઉપરાંત આ રાશિના જાતકો માટે અચાનક નાણાકીય લાભ અને સારા નસીબની શક્યતાઓ છે. આવો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિથુન રાશિના જાતકો માટે ગજકેસરી રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને કોઈ ધાર્મિક અથવા શુભ સ્થાન પર જવાની તક મળશે. ઉપરાંત આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમયગાળા દરમિયાન તમને બૌદ્ધિક ક્ષમતા અને કાર્યક્ષમતાનો લાભ મળશે. તમે તમારા કરિયરમાં સારી સફળતા મેળવી શકો છો. તેમજ આ સમયગાળા દરમિયાન તમારી વાણીનો પ્રભાવ વધશે, જેના કારણે લોકો પ્રભાવિત થશે. તે જ સમયે તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. કન્યા રાશિના લોકો માટે ગજકેસરી રાજયોગ સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે. આ સમય દરમિયાન તમને સુખ પણ મળશે. કન્યા રાશિના લોકોને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. ત્યાં તમે વાહન અને મિલકત ખરીદી શકો છો. ઉપરાંત જેઓ અપરિણિત છે તેઓને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. સાથે જ તમારી આયોજિત યોજનાઓ સફળ થશે. તુલા રાશિના જાતકો માટે ગજકેસરી રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે.
આ સમયગાળા દરમિયાન તમે દેશવિદેશની યાત્રા કરી શકો છો. ઉપરાંત, આ સમયે તમે લોકપ્રિય થશો અને તમને માનસન્માન મળશે. પૈતૃક વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ગજકેસરી યોગ 2025માં મોટી નફાની તક લાવશે અને તેઓ તેમના વ્યવસાયને વિસ્તૃત કરી શકશે. ઉપરાંત, આ સમયગાળા દરમિયાન તમે પૈસા બચાવવામાં સફળ થશો. તેમજ વ્યાપારીઓ આ સમયે સારો નફો કરી શકે છે.